નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. પરીક્ષા આપવા જતી વખતે કોઈ પણ વિદ્યાર્થી ક્યાંય પણ અટવાય તો હવે પોલીસ એની વ્હારે આવશે. આ માટે એક ખાસ નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે બોર્ડના પેપર સ્ટ્રોંગ રૂમમાંથી પોલીસની સુરક્ષામાં પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચાડવામાં આવશે. બોર્ડ સેન્ટર સુધી પહોંચાડવા માટે પરીક્ષાર્થીઓ ટ્રાફિકમાં અટવાતા હોય છે અથવા અન્ય કારણોસર સમયસર કેન્દ્ર સુધી પહોંચી શકતા નથી. આવા વિદ્યાર્થીઓની મદદ માટે પોલીસ વહારે આવશે. અટવાયેલા વિદ્યાર્થીઓને પોલીસ સમયસર કેન્દ્ર ઉપર પહોંચાડશે. બોર્ડના વિદ્યાર્થીઓની મદદ માટે પોલીસ જવાનો સ્ટેન્ડ ટુ રહેશે. ઘરેથી પરીક્ષા કેન્દ્ર પહોંચવા નીકળેલા વિદ્યાર્થીઓ ઘણીવાર અટવાય કે અકસ્માતનો ભોગ બનતા હોય છે, ત્યારે ત્યારે ટ્રાફિકમાં ફસાય, અકસ્માત થાય કે સ્લીપ થાય તો પરીક્ષાર્થીઓએ ગભરાવું નહીં. પોલીસની મદદ માંગો એટલે પોલીસ તમને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ બનશે. આ માટે ખાસ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. પરીક્ષાર્થી મદદ માટે સો નંબર પર ફોન કરી શકે છે. ખાસ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. મુખ્યમંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા જણાવ્યું છે કે આત્મવિશ્વાસ રાખશો તો પરીક્ષા સફળતા અને સિદ્ધિ મેળવવા માટેનો અવસર બની જશે. તમે બધા બોર્ડની પરીક્ષામાં સારું પરફોર્મ કરો, આગળ ઉચ્ચ કારકિર્દી તમારી રાહ જોઈ રહી છે. આ અમૃતકાળ વિદ્યાર્થીઓના સપના સાકાર કરવાનો અને ઉજ્જવળ કારકિર્દી ઘડવાનો સ્વર્ણિમ કાળ બને તેવી શુભકામના પણ મુખ્યમંત્રીશ્રીએ પાઠવી હતી.
આજે મને આનંદ છે, તમામ વાલીઓ અને શિક્ષકોએ એક વર્ષ દરમિયાન જે મોટિવેશન કર્યું, એમને પ્રેશર નથી આપ્યું કે એટલા જ ટકા લાવવાના, આમ જ કરવાનું, જેથી કરી બાળકમાં એક નવો અનેરો ઉત્સાહ છે. આ ઉત્સાહ એમની સફળતા સુધી લઈ જશે.
ભય મુક્ત છે, નિર્ભયતાથી એક્ઝામ આપવાની છે. વર્ષ દરમિયાન એમને તૈયારી કરી છે, શિક્ષક ગુરુજનોએ પણ તૈયારી કરાવડાવી છે, શિક્ષક મિત્રોએ મહેનત કરી છે, વાલીઓ પણ વિદ્યાર્થીઓ પાછળ, પોતાના દીકરા પાછળ એમણે પણ મહેનત કરી છે. આ તમામની મહેનતના કારણે વિદ્યાર્થીઓ આજે નિર્ભય બનીને, નિશ્ચિત બનીને એક્ઝામ રૂમમાં પહોંચ્યા છે. અમે એના ભાગરૂપે કડી કેમ્પસ ખાતે અમે પધાર્યા છે. અમારા ટ્રસ્ટી સરદારભાઈ, અમારા એમઓ સાથે મળીને વિદ્યાર્થીઓને અમે ઢેર સારી શુભકામના શુભકામના પાઠવી.